ધોરાજીની સરકારી હોસ્પિટલ ખુદ પથારીવશ બની ગઈ હોય તેવી સ્થિતિ હાલ સર્જાઈ છે. આ હોસ્પિટલ આસપાસના વિસ્તારના 1 લાખ કરતાં વધુ લોકો માટે આશીર્વાદરૂપ છે, પરંતુ હાલ અહીં મહત્વના રોગોની દવાઓ છેલ્લા ઘણા સમયથી ઉપલબ્ધ નથી, જેને કારણે દર્દીઓ મુશ્કેલી વેઠી રહ્યા છે.
હાલ હું ધોરાજી સરકારી હોસ્પિટલમાં ઇન્ચાર્જ સુપરિન્ટેન્ડન્ટ તરીકે કામ કરું છું. આપણા હોસ્પિટલમાં ડાયાબિટીસ, બીપી, એસિડિટી, દુખાવાની અને બાળકોને તાવનું સિરપ, આ બધી દવા ખલાસ થઈ ગઈ છે. લાસ્ટ સપ્લાયનો ડિસેમ્બર 23માં થયેલ છે, ત્યારબાદ થયેલ નથી. તો આની જાણ અમે અધિક નિયામક અને જીએમઈ સેલ ગાંધીનગરમાં કરેલી છે. અને આપણે જીએમઈ સેલ વેરહાઉસ ખાતે પણ આ દવાનો જથ્થો ઉપલબ્ધ નથી અને ઉણપ છે. એના માટે આપણે લોકલ ખરીદીની પ્રક્રિયા હાથ ધરેલી છે, તો એ ટૂંક સમયમાં થઈ જશે. ખરીદીમાં પ્રોબ્લેમ એ છે કે આચારસંહિતાને લીધે છે ને આ પ્રક્રિયા થયેલી નથી.
અહીંથી ખરીદીમાં પ્રશ્ન આ આવે છે.
ખરીદીમાં અત્યારે પ્રશ્ન એ આવે છે કે આચારસંહિતાના લીધે છે ને જે જૂના ટેન્ડર છે એ ખતમ થઈ ગયા છે અને નવા એ નવું કરીએ આપણે તો એ જૂના ભાવમાં દવા દેવા તૈયાર નથી, એ લોકો એમને પોસાય એવું નથી. તો આપણે હાલ રેડ ક્રોસ પીએમ પ્રધાનમંત્રી જનઔષધિ કેન્દ્રમાંથી દવા ખરીદેલી છે અને એ ટૂંક સમયમાં આવી જશે. આપણે હાલ અત્યારે તડકાના હિસાબે લૂ લાગવાના.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. અમે ધોરાજીમાં સામાજિક સંસ્થા ચલાવીએ છીએ. ધોરાજીની સરકારી હોસ્પિટલ એક બેસ્ટ હોસ્પિટલનો રાજ્ય સરકારે એવોર્ડ આપેલો છે, પણ દુઃખની વાત એ છે કે આ હોસ્પિટલમાં છેલ્લા ઘણા સમયથી ડાયાબિટીસ, બીપી, દુખાવાની જેલ, બાળકોની દવા, આ સહિત ઘણી બધી દવાઓ પતી ગઈ છે. અને આ દવાઓ પતવાને કારણે ગરીબ દર્દીઓને, ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને ના છૂટકે મોંઘીદાટ ખાનગી મેડિકલોમાંથી દવાઓ લેવી પડે છે. આ અંગે અમે મૌખિક રજૂઆત કરેલ હતી, છતાં પણ કાંઈ એ અંગે નિર્ણય ન લેવાતા અમે તાજેતરમાં મુખ્યમંત્રીશ્રીને એક લેટર લખીને જાણ કરી છે કે ધોરાજીની સરકારી હોસ્પિટલમાં દવાઓ પતી ગઈ છે અને દવાઓનો જથ્થો તાત્કાલિક ફાળવવો. જો આવીને આવી પરિસ્થિતિ રહે તો મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ 10-10 લાખના કાર્ડ આપ્યા છે ને, એ કાર્ડ ઉપર દવા મળી જાય, જેથી કરીને દર્દીઓને કાંઈ પીંજણ જ ન થાય.
મારી આટલી નમ્ર વિનંતી છે કે જેથી કરીને ધોરાજીની સરકારી હોસ્પિટલમાં તાત્કાલિક દવાઓનો જથ્થો ફાળવે.
કેના સમયે જથ્થો મને આવ્યો?
આ અગાઉ ડાયાબિટીસની દવાઓ પતી ગઈ હતી તો આવી ગઈ, વળી પાછી બીપીની દવાઓ પતી ગઈ છે, ઘણી બધી દવાઓ પતી ગઈ છે. અને આ અંગે અમે અધિક્ષકને રજૂઆત કરેલ તો અધિક્ષકે કીધું કે અમે સરકારમાં આ અંગે રજૂઆતો કરેલી છે, દવાનો જથ્થો આવશે એટલે અમે લોકોને આપશું.